KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
સરપંચની ચૂંટણી સમયે કચ્છની સૌથી મોટી ગ્રામ પંચાયત માધાપરમાં ત્રિપાંખીયો જંગ ખેલાયો હતો. તે માધાપરની ગ્રામ પંચાયતમાં આજે નવો વળાંક આવ્યો છે. અંદાજે દોઢ દાયકા બાદ માધાપરમાં સરપંચ પદે તો ચૂંટણી યોજાઈ ત્યારે લોકોએ એકતા અને અખંડિતતા દર્શાવી વિશાળ જનમત સાથે સરપંચ પદનો તાજ વાલજીભાઈ આહિરના શિરે પહેરાવ્યો છે. ત્યારે આજે માધાપરમાં ઉપસરપંચની ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં ઉપસરપંચ પદે જગદીશભાઈ કરસનભાઈ માધાપરિયાની બિનહરીફ જીત મળી હતી. આ તકે માધાપરના ચૂંટાયેલા સરપંચે મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
ખૂબ જ હર્ષની લાગણી અનુભવું છું અને જે રીતે ચૂંટણી પ્રક્રિયા જે આજે પ્રથમ દિવસે એટલે ઉપસરપંચની વરણી થઈ અને ખુશીની વાત એ છે કે ઉપસરપંચ તરીકે જગદીશભાઈ કરસનભાઈ માધાપરિયાની બિનહરીફ ઉપસરપંચ તરીકે વરણી થઈ છે, તો હું સર્વ સભ્યો, ચૂંટાયેલા સૌ સભ્યોનો હું હૃદયપૂર્વક આભાર માનીશ અને જે રીતે આ ઉપસરપંચની ચૂંટણીમાં અમને સહકાર આપ્યો એવો ને એવો સહકાર અમને આગામી દિવસોમાં દરેક સભ્યો તરફથી મળતો રહે અને ગામના વિકાસમાં સૌ સાથે મળી કરી અને ગામને એક વિકાસની ગતિ આગળ વધારી એવી સૌ સભ્યો પાસે આશા અને અપેક્ષા રાખીશ. જી, ચોક્કસપણે અમારી પેનલનું નામ જ વિકાસશીલ પેનલ હતો, એટલે વિકાસ અમારો મુખ્ય મુદ્દો છે. હંમેશા અમે વિકાસને વળગેલા રહે છે અને આગામી સમયની અંદર ગામની અંદર જે ખૂટતી કડીઓ છે એ આગામી સમયની અંદર અમે પરિપૂર્ણ કરશું એવી આપ સૌના માધ્યમથી ખાતરી આપીશ. જી, બિલકુલ સ્વાભાવિક છે કે ઘણા લાંબા સમય પછી કે અનામત આવી અને એમાં ઓબીસી અનામત આવી અને છેલ્લા 15 વર્ષની જે મારી કાર્યશૈલી હતી એનાથી ખુશ થઈ અને પ્રજાએ જે અમને જે બહોળો પ્રતિસાદ આપ્યો છે, જે પણ અમને સહયોગ આપ્યો છે, તો એનો ઋણ જે છે એ અમે ચૂકવવા માટે અમારી ટીમ હંમેશા તત્પર રહેશે. જે રીતે આપે સૌએ જોયો કે આ ગામની જે એકતા અને અખંડતા છે એ હંમેશા જળવાઈ રહે. જે રીતે આપ સૌએ જોયો કે ગત 20 વર્ષોની અંદર જે કોઈ સત્તારૂઢ હતો એની સાથે અમે ખભે ખભો મિલાવીને કામ કર્યો છે, ત્યારે એમને જે અનુભવ છે, જેમ કે અર્જણભાઈ ભુડિયા પણ સભ્યપદે ચૂંટાણા છે, ત્યારે એમને જે અનુભવનું ભાથું છે એનો પણ અમે ઉપયોગ કરશું અને ગામના વિકાસમાં હંમેશા સૌને સાથે રાખી કરી અને ગામને વિકાસ તરફ અમે આગળ વધશું. એટલે એ લોકો પણ આજે જે ઉપસરપંચની જે સર્વસહમતિથી નિમણૂક કરી, એ લોકો પણ બધા જે સમગ્ર ટીમ હતી અમારી સાથે જોડાણી, એટલે અમારી ગામની એક જ ટીમ છે અને એક ટીમ મળી અને ગામના વિકાસને આગળ દોરી જશું એવી આપના માધ્યમથી અમે જાણ કરીએ છીએ લોકોને.
મારું નામ હરેશ જોશી, હું નાયબ મામલતદાર, ભુજ મામલતદાર કચેરીમાં ફરજ બજાવું છું. તાલુકા વિકાસ અધિકારી અને સક્ષમ અધિકારી શ્રી ભુજના પત્ર નંબર ભૂતાપ પંચાયત માધાપર નવો ઉપસરપંચ ચૂંટણીના તારીખ 1/7/2025ના હુકમથી મારી અધ્યાસી અધિકારી તરીકેની નિમણૂક કરવામાં આવી માધાપર ગ્રામ પંચાયત નવોવાસના ઉપસરપંચની ચૂંટણી માટે. ગુજરાત ગ્રામ પંચાયત ચૂંટણી નિયમો 1994ના નિયમ 9(1) મુજબ આપણે ઉપસરપંચની ચૂંટણી કરવાની થાય છે. એ કોઈપણ ગ્રામ પંચાયતના પરિણામ પ્રસિદ્ધ થયાના 4 અઠવાડિયાની અંદર એની ઉપસરપંચની ચૂંટણી કરવાની થાય છે. મારી અધ્યાસી અધિકારી તરીકે નિમણૂક થઈ તો એ નિમિત્તે હું અહીંયા ચૂંટણીનું યોગ્ય સંચાલન થાય એના માટે સવારે આવેલું છું. માધાપર નવાવાસ ગ્રામ પંચાયતની ચૂંટણીના ઉપસરપંચના ઉમેદવાર તરીકે માત્ર એક જ ફોર્મ શ્રી જગદીશભાઈ કરશનભાઈ માધાપરિયાનું આવેલ હતું. માત્ર એક જ ફોર્મ આવેલ હોવાથી સર્વાનુમતે બધાએ બિનહરીફ એમની વરણી કરવામાં આવેલ છે. એટલે મારી જે નિમણૂક થયેલ છે એ ઉપસરપંચની ચૂંટણી પૂરતી જ થયેલી છે ને એમાં આપણે સફળ રીતે આની ચૂંટણી કરાવેલી છે. કોઈ જાતનો વાદ વિવાદ નથી અને બધા તમામ સભ્યો હાજર છે.
હાર્દિક અભિનંદન. શ્રી ભરતભાઈ હરિલાલ મહેશ્વરી, પ્રમુખ, ભુજ તાલુકા ગ્રામ્ય સસ્તા અનાજ દુકાનદાર મંડળ. આપની પ્રતિષ્ઠા ભર્યા પદે થયેલી વરણી બદલ આપને અભિનંદન. આપ ઉત્તરોત્તર પ્રગતિ અને સફળતા મેળવો તેવી શુભેચ્છાઓ. નારાયણભાઈ પી મહેશ્વરી, સભ્યશ્રી, જિલ્લા પંચાયત કચ્છ. જીતુભા વનાજી જાડેજા, સંચાલક, મોટા બંદરા. રાયમલ બુધાભાઈ રબારી, સંચાલક, સણોસરા. પ્રકાશભાઈ પ્રાગજી ચૌહાણ, સંચાલક, કોટડા આથમણા. સત્તાર કાયાભાઈ ખલીફા, સંચાલક, વરલી. પ્રેમજીભાઈ ખરેટ, સંચાલક, કોટડા આથમણી. રમેશભાઈ એસ ઠક્કર, સંચાલક, થરાવડા. નીતિનભાઈ હરિલાલ મહેશ્વરી. નિલેશભાઈ નારણભાઈ મહેશ્વરી.